નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જેવી રીતે જીપીએસસી હર વર્ષે ભરતી કેલેન્ડર જાહેર કરતું હોય છે, એમના સ્ટાર્ટિંગ મંથમાં, ઓકે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હર વર્ષે જીપીએસસી ભરતી કેલેન્ડર જાહેર કરે છે. તો એવી જ રીતે આ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસના વર્ષનું પણ ભરતી કેલેન્ડર જીપીએસસીએ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દીધું છે. આ કેલેન્ડરની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો મિત્રો, આપણી લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ આ બે હજાર ચોવીસ પચીસના કેલેન્ડરની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ઓકે, બીજું ખાસ એ મહત્ત્વનું છે કે બે હજાર ચોવીસ પચીસનું કેલેન્ડર તો જાહેર થઈ ગયું, પરંતુ એમાં કઈ કઈ કેટલી પોસ્ટ આવેલી છે, એન્જિનિયરિંગ સર્વિસમાં કેટલી પોસ્ટ છે, મેડિકલ સર્વિસમાં કેટલી પોસ્ટ આવેલી છે અને બીજી કે નોન ટેકનિકલ સિવાયની જે બીજી ભરતીઓ હોય છે, જેમ કે ડેપ્યુટી કલેક્ટર છે, ડીવાયએસપી છે, એસટીઆઈની ડીવાયએસઓની વેકેન્સી છે, તો એમાં કેટલી વેકેન્સી આવેલી છે, સિલેબસ શું રહેશે, કહી શકાય કે લાયકાત શું રહેશે, છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે કે નહીં ભરી શકે, આ બધા જ ડાઉટ આ વિડીયોમાં કવર કરવાના છે મિત્રો. તો પ્લીઝ વિડીયોના લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. તો વધુ આવીશ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે કેલેન્ડર છે તમે જોઈ શકો છો બે હજાર ચોવીસનું ઓફિશિયલ કેલેન્ડર અહીંયા તમે જોઈ શકો છો. આ દરેકે દરેક કેલેન્ડરમાં દરેકે દરેક જેટલી પણ ભરતી થવાની છે, ક્યારથી ફોર્મ ભરાશે, કેટલી વેકેન્સી છે, બધી જ માહિતી આપેલી છે મિત્રો. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે જગ્યાનું નામ આપેલું છે. અહીંયા તમને જગ્યાની સંખ્યા જોવા મળશે કે કેટલી વેકેન્સી છે પર્ટિક્યુલર જે સામે આપેલી છે પોસ્ટમાં કેટલી વેકેન્સી છે એની. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો જાહેર જાહેરાત પ્રસિદ્ધ થવા માટે અંગેની સૂચિત માસ, ઓકે, એટલે કે કયા મહિનામાં આ ભરતી જાહેર થવાની છે. જેમ કે પહેલા નંબરની જે પોસ્ટ છે એ જૂન મહિનામાં જાહેર થશે. પ્રાથમિક કસોટી કસોટી એટલે કે પ્રિલિમિનરી એક્ઝામ જે છે એ ક્યારે લેવાશે, તો ઓક્ટોબરમાં પ્રિલિમિનરી લેવાશે. પ્રાથમિક પરી કસોટીનું જે પરિણામ છે એ ક્યારે આવશે, તો નવેમ્બર ડિસેમ્બર, મતલબ અહીંયા ડિસેમ્બર મહિના આપેલો છે, ડિસેમ્બર સુધીમાં તમારું પ્રિલિમ્સનું કહેવાય કે રિઝલ્ટ આવી જશે. અને બીજું તમારી રૂબરૂ મુલાકાત હોય અને મેઇન્સ એક્ઝામ હોય એ ક્યારે લેવાશે, તો જાન્યુઆરી બે હજાર પચીસમાં આની ઇન્ટરવ્યૂ અને મેઇન્સ થશે. તો એવી જ રીતે આપણે દરેકે દરેક પોસ્ટ અહીંયા તમે જોઈશો કે જે મેડિકલ ફિલ્ડમાં જે કેન્ડિડેટ તૈયારી કરે છે તો એમના પર તમે જોઈશો કઈ કઈ પોસ્ટ આવેલી છે. જે લોકો એન્જિનિયરિંગ સર્વિસમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે એ લોકો માટે પણ ઘણી વેકેન્સી તમને જોવા મળશે. તો આ કેલેન્ડરની પીડીએફ તમને નીચે કોમેન્ટ સેક્શનમાં લિંક આપી, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. આપણે ફટાફટ મિત્રો વાત કરવાની છે કે જે આપણી ક્લાસ વન ટુની વેકેન્સી આવેલી છે મિત્રો, ઓકે, તો એની આપણે ડાયરેક્ટ વાત. એન્જિનિયરિંગ અને મેડિકલ ફિલ્ડ માટે અલગથી જો પોસિબલ હશે તો વીડિયો બનાવી દઈશ. અહીંયા તમે મોટે મોટી પોસ્ટ જોઈ શકો કે કઈ કઈ પોસ્ટ આવેલી છે, કેટલી વેકેન્સી છે, જે અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે આપણી જે વેકેન્સી છે એ ક્યાં છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો સેવન્ટી એટ નંબર ઉપર તમને જોવા મળશે ગુજરાત વહીવટી સેવા ક્લાસ વન ટુની. ઓકે, એ વેકેન્સીમાં total one sixty four vacancy, total class one ટુની vacancy મિત્રો વન સિક્સટી ફોર આવેલી છે મિત્રો. આના જે ફોર્મ છે ને મિત્રો, તમે જોઈ શકો કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આના ફોર્મ ભરાશે.
એપ્રિલમાં તમારી એક્ઝામ લેવાશે. ઓકે, એપ્રિલ મહિનામાં તમારી ક્લાસ વન ટુની એક્ઝામ લેવાશે. ઓગસ્ટમાં તમારું પ્રિલિમનું રિઝલ્ટ આવશે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં ડિસેમ્બર બે હજાર પચીસમાં તમારી મેન્સ આપવાની રહેશે અને મે અને ઇન્ટરવ્યૂ પણ ડિસેમ્બર, એટલે ઓલમોસ્ટ એક મહિના, સોરી, એક વર્ષ પછી, એટલે કે ઘણો બધો સમય લાગી જશે મેન્સ અને ઇન્ટરવ્યૂ માટે તમારી પાસે બહુ સમય છે. તો આ હતી આપણે વાત કરી ક્લાસ વન ટુ જે ડેપ્યુટી કલેક્ટર છે, ડીવાયએસપી બનવા માંગે છે, એમની ટોટલ વેકેન્સીની વાત કરું છું. તો એની જાહેરાત તમને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જોવા મળશે. હવે આ કેલેન્ડરમાં બધી પોસ્ટ આડાઅવળી આપેલી છે, તો આપણે એક એક પોસ્ટ ઉપર જ વાત કરવી પડશે. તો જે મેઇન મેઇન પોસ્ટ છે, જે ખાસ કરીને વિદ્યાર્થીઓની ફેવરેટ પોસ્ટ હોય છે, તો એના વિશે વાત કરી લઈશ. પચાસ નંબરની પણ પોસ્ટ અહીંયા તમે જોઈ શકો, સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ ત્રણની વેકેન્સી છે. આ વેકેન્સી ઘણી વખત કેલેન્ડરમાં જાહેર કરી, પછી ફાઇનલ, પછી આગળ જતાં જીપીએસસી આને કેન્સલ કરે. તો ફરી વખત તમને આ જે વેકેન્સી તમને જોવા મળે છે, જે આરટીઓ ઇન્સ્પેક્ટર કહેવાય છે ને, આરટીઓ ઇન્સ્પેક્ટર, એની વેકેન્સી છે ક્લાસ ટુની, સોરી ક્લાસ થ્રીની પોસ્ટ છે. ટોટલ થર્ટી ફોર વેકેન્સી છે. ઓક્ટોબર મહિનામાં આનું નોટિફિકેશન તમને જોવા મળશે. આના ઉપર એક સેપરેટલી અલગ વિડીયો પણ બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો કે આરટીઓ આરટીઓ જે આરટીઓ ઇન્સ્પેક્ટર હોય છે એમાં શું એક્ઝામ પેટર્ન, સિલેબસ શું રહેતો હોય છે, દરેકે દરેક ડિટેલમાં આપણે વાત કરીએ છીએ, એ વિડીયો જોઈ લેજો. ત્યાર પછી આગળ વાત કરીએ. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે એસટીઆઈની પણ વેકેન્સી પાંચસો તોતેર વેકેન્સી તમને એસટીઆઈની જોવા મળશે. ઓકે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. તો આમાં ખાસ કરીને ઇન્ટરવ્યૂ નથી હોતો મિત્રો. ઓકે, આમાં તમારું ઇન્ટરવ્યૂ નથી હોતું, પ્રિલિમ્સ અને મેન્સના બે મતલબ પ્રિલિમ્સ પર તમારી ક્વોલિફાય હોય છે, મેન્સના બેઝ ઉપર તમારું સિલેક્શન થતું હોય છે અને ઇન્ટરવ્યૂ તો હોતું જ નથી. ઓકે, તો સપ્ટેમ્બર મહિનામાં એટલે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં આનું નોટિફિકેશન તમને જોવા મળશે. આના ફોર્મ ભરવાનું જે છે એ ચો સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સ્ટાર્ટ થશે. ઓકે, તો જે લોકો એસટીઆઈની રાહ જોઈને બેઠા હતા તો એની વેકેન્સી આવી ગઈ છે. બીજી એક જબરજસ્ત પોસ્ટ વિશે તમને વાત કરું, નાયબ સેક્શન અધિકારી કાયદા બાજુ. ઓકે, વર્ગ ત્રણની પોસ્ટ છે મિત્રો. આ જે લોકોએ ખાસ કરીને લોની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય એમાં સેક્શન ઓફિસરની વેકેન્સી છે. ઘણા બધા મિત્રો એલએલબી એલએલએમ કરતા હોય છે, તો એ મિત્રો માટે આ વેકેન્સી છે. ટોટલ અગિયાર વેકેન્સી છે. ઓક્ટોબર મહિનામાં તમને આની જાહેરાત જોવા મળશે. પછી હિસાબી અધિકારી વર્ગ ટુની વર્ગ ટુની વેકેન્સી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, તો આ પણ વેકેન્સી ધ્યાન રાખીજો, વેકેન્સી માત્ર એક જ છે આની. એવી જ રીતે તમને આઈસીટી અધિકારી ક્લાસ ટુની, આ દરેકે દરેક જબરજસ્ત અલગ અલગ પોસ્ટ ઉપર આ વખતે નોટિફિકેશન ખબર નહીં કે રીતે, મતલબ હર વખતે એક કમ અલગ અલગ કે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટનું આખું અલગ જ ઉપર હોય, તો આમાં બધી મિક્સ કરી નાખી છે. ઓકે, તો ટોટલ વેકેન્સીની વાત કરીએ મિત્રો, આખા કેલેન્ડરમાં ટોટલ એક હજાર છસો પચીસ વેકેન્સી આવેલી છે. બીજું કે મિત્રો તમારે પર્ટિક્યુલર જે પણ પોસ્ટ ઉપર ડિટેલ વિડીયો જોઈતો હોય ને એ વિડીયોની વિડીયો માટે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે આના ઉપર ડિટેલ વિડીયો જોઈએ છે, તો હું જરૂરથી એના ઉપર એક સેપરેટ અલગથી વિડીયો બનાવી દઈશ. ઓકે, તો તમારે કઈ પોસ્ટ ઉપર વીડિયો જોઈએ છે, એક્ઝામ સિલેબસ શું રહેશે એના ઉપર, બીજું કે જીપીએસસી જે ક્લાસ વન ટુનો સિલેબસ છે ને મિત્રો, ઓકે, અહીંયા તમે જોઈ શકો આ સેવન્ટી એટ નંબરની post, one sixty four vacancy, એના ઉપર ડિટેલ વીડિયો જોઈએ તો કે સિલેબસ શું રહેશે, તો એ સિલેબસ ઉપર હું ડિટેલ ઓલરેડી એક વીડિયો બનાવેલો છે. બીજું કે મિત્રો, જીપીએસસી ક્લાસ વન ટુનો જે સિલેબસ તો બે હજાર ઓગણીસ પછી, ઓકે, બે હજાર ઓગણીસ પછીનો જે સિલેબસ છે મિત્રો, એ જ સિલેબસ ચાલતો આવે છે. હર વર્ષે સિલેબસ જાહેર નથી કરતું જીપીએસસી. જે ઓલ્ડ સિલેબસ છે એ સિલેબસ પ્રમાણે જ તમારી ભરતી થશે. ઓકે, તો કોઈ ચેન્જીસ હશે તો ફરી અપડેટ આપી દઈશ, પરંતુ તમે અત્યારે ઓલ્ડ સિલેબસ ઉપર જ, બે હજાર ઓગણીસથી ઓલ્ડ સિલેબસ ઉપર જ એક ભરતી થતી હોય છે. તો તમારે સિલેબસ ઉપર વીડિયો જોઈતો હોય તો એની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે વીડિયો જોઈ શકો છો કે સિલેબસ શું રહેશે. તો આ હતી મિત્રો સંપૂર્ણ વેકેન જે જીપીએસસીની કેલેન્ડર આવેલી છે, એમાં દરેકે દરેક પોસ્ટ ઉપર જે પણ ઇમ્પોર્ટન્ટ વેકેન્સી હતી એ વિશે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ તમને જો કેલેન્ડર ડાઉનલોડ કરીને તમે પોતાની રીતે વધુ સારી રીતે સમજી શકશો કે શું છે. ઓકે, તો એસટીઆઈના સિલેબસ ઉપર પણ ફરીથી એક સેપરેટ અલગ વીડિયો બનાવી દઈશ. બીજું કે તમારે આરટીઓ ક્લાસ થ્રીનો પણ સિલેબસ અને ડિટેલમાં વીડિયો બનાવેલો છે, લિંક કોમેન્ટ સેક્શનમાં આપીશ, તમે જોઈ શકો. ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપી કેન્ડિડેટ જે કેન્ડિડેટ બનવા માંગે છે તો વન સિક્સટી ફોર વેકેન્સી આવેલી છે મિત્રો. Okay, total one sixty four vacancy આવેલી છે, ઓકે, ક્લાસ વન ટુની, તો એના આધારે તૈયારી કરી શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી. આના સિવાય તમને કોઈ ડાઉટ હોય, બીજું એક ખાસ કરીને ડાઉટ કે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે કે નહીં, તો મિત્રો જે પણ લોકો ગ્રેજ્યુએશનના લાસ્ટ યરમાં હોય એ ફોર્મ ભરી શકશે. ભલે તમે એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડથી, મતલબ એન્જિનિયરિંગ કેન્ડિડેટ હોય તો પણ તમે આનું ફોર્મ ભરી શકશો. લાસ્ટ યર લાસ્ટ સેમિસ્ટરના કેન્ડિડેટ ઇલિજિબલ હોય છે જીપીએસસી ભરતી માટે. ઓકે, તો તમે ઇલિજિબલ છો, ફોર્મ ભરી શકશો, ચિંતા કર્યા વગર અત્યારથી તૈયારી શરૂ કરી દો.